નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. નડિયાદ મનપાનો નવો ટેક્સ રદ, ધારાસભ્યની રજૂઆત બાદ 3 વર્ષ જૂના દરે વેરો વસૂલાશે. નડિયાદના મંજીપુરામાં રોડ પર વાછરડાનું માથું અને પગ કપાયેલી હાલતમાં મળી આવતા અરેરાટી. ગળતેશ્વરના વાંઘરોલીમાં સંબંધી પાસેથી મકાન, વાહન ખરીદવા ઉછીના 11.50 લાખના ચેક રિટર્ન કેસમાં 2 વર્ષની કેદ. આણંદ મનપા દ્વારા વેરામાં કોઈ વધારો નહીં, ધારાસભ્યની રજૂઆત ગ્રાહ્ય રાખીને વેરો યથાવત. સુરેન્દ્રનગરના પાટડીમાં ફરજિયાત સ્માર્ટ મીટરનો આગ્રહ કરતા પીજીવીસીએલ સામે રોષ. આજથી સીબીએસઈ ધોરણ 10 અને 12ની બોર્ડ પરીક્ષાનો પ્રારંભ. 43 લાખથી વધુ વિદ્યાર્થીઓ આપશે પરીક્ષા. 15,649 કેન્દ્રો પર ચુસ્ત બંદોબસ્ત. આજે વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ, આકાશમાં સર્જાશે રિંગ ઓફ ફાયર, ભારતમાં નહીં દેખાય નજારો. લગ્ન પહેલા શારીરિક સંબંધો કેમ બાંધો છો? લગ્નની લાલચ આપી દુષ્કર્મ મામલે સુપ્રીમ કોર્ટનો સવાલ. અમેરિકામાં અંધાધૂંધ ફાયરિંગ, રોડ આઇલેન્ડના હોકી એરેનામાં ગોળીબાર, હુમલાખોર સહિત ત્રણના મોત, ત્રણ ઘાયલ. એપસ્ટાઇન સાથેના સંબંધો પર ટ્રમ્પની સ્પષ્ટતા, મારે તેની સાથે કોઈ લેવાદેવા નથી, મને આરોપોમાંથી મુક્ત કરવામાં આવ્યો છે.